એક સમય હતો જ્યારે જાન બળદગાડાઓમાં જોડવામાં આવતી. સમય બદલાયો સાથે વ્યવસ્થા પણ બદલાઈ અને હવે જાન લક્ઝરી બસો તેમજ હાઈફાઈ કારમાં જાન જોડવામાં આવે છે. તેમાં પણ હવે ટેકનોલોજી આવી અને વ્યવસ્થા પરિવર્તન થયું અને હવે વરરાજાઓ હેલિકોપ્ટરમાં જાન લઈને પહોંચી રહ્યા છે. ત્યારે એવી જ એક જાન અમરેલી શહેરમાં આવી પહોંચ્યાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. બાબરિયાવાડના કાઠી ક્ષત્રિય સમાજના યુવરાજ ખુમાણ લોઠપુર રાજુલા ખાતેથી અમરેલી મોભ પરિવારના કૃષ્ણાબા સાથે લગ્નમાં અમરેલી શહેરમાં હેલિકોપ્ટર સાથે જાન લઈને પહોંચ્યા હતા. સમય બદલાયો સાથે પરિવર્તન અને વ્યવસ્થા બદલાઈ. હવે બળદગાડા અને ઘોડાઓમાં નહીં, પણ હવે હેલિકોપ્ટરમાં પરણવા વરરાજાઓ આવી રહ્યાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. યુવરાજ ખુમાણની જાન હેલિકોપ્ટરમાં અમરેલી મોભ પરિવારને ત્યાં પહોંચી હતી. Report Bhavesh Vaghela, NAVLI NEWS, Amreli.